આપ જોઈ રહ્યા છો Spark Today News. પશ્ચિમ વિસ્તારમાં સરદારબાગ સ્વિમિંગ પુલ આવ્યું છે અને આ બંધ હાલતમાં છે. Vadodara શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે સ્વિમિંગ પુલની મુલાકાત લીધી છે અને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી ચર્ચા પણ કરવામાં આવી છે. મેન્ટેનન્સ જે છે તેની કામગીરીની ચકાસણી કરી છે. વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને પશ્ચિમ વિસ્તારના લોકોને આ સ્વિમિંગ પુલનો લાભ મળે, સાથે જ સરદારબાગ સ્વિમિંગ પુલ વહેલામાં વહેલી તકે કાર્યરત થાય તેવું ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ દ્વારા જાણવા મળ્યું છે.
કોરોના ટાઈમથી સરદારબાગ સ્વિમિંગ પુલ બંધ હતો અને અમારા વિસ્તારના અને પશ્ચિમ વિસ્તારના નાગરિકોની ફરિયાદ હતી કે ભાઈ, સરદારબાગ સ્વિમિંગ પુલ ફરી ચાલુ કરવામાં આવે. કોઈ કારણોસર થતું નહોતું, એટલે દોઢ બે મહિના પહેલાં મેં જાતે સ્થળ મુલાકાત લઈ અને સૂચન કર્યા હતા. એ પ્રમાણે કામગીરી ચાલુ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં આ ઉનાળામાં પશ્ચિમ વિભાગના લોકોને સ્વિમિંગ પુલનો લાભ મળે એ રીતનો અમારો ચોક્કસ પ્રયત્ન રહેશે. આજે જે કામ ચાલી રહ્યું છે એનું વિગતવાર માહિતી લીધી છે અને જે સૂચનો કરવા જેવા હતા એ કર્યા છે, તો આવનાર દિવસોમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય એવી આશા રાખું છું.